તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, રાજ્યમાં ચોમાસું આજથી જ સક્રિય થશે. આજ રાતથી રાજ્યના મોટા ભાગના ભાગોમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં ખંભાત, તારાપુર, ગોધરા, આણંદ, વડોદરા, નડિયાદ, ડાકોર અને અમદાવાદ તથા ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે.
ચોમાસું આજથી સક્રિય થઈ જશે. તારીખ સત્તરથી બાવીસમાં ભારે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આજ રાતથી જ હવામાનમાં પલટો આવશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગો, ભાવનગર, દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, મહેમદાવાદ, કપડવંજ, ખેડાના ભાગો, ઉપરાંત વડોદરા, આણંદ, નડિયાદના ભાગો, ઉપરાંત અમદાવાદ, વિરમગામ અને ધોળકા, ધંધુકા, પ્રાંતિજ અને બનાસકાંઠાના પાલનપુરના ભાગો, ઉપરાંત પંચમહાલના ભાગો અને આવા ઘણા ભાગોમાં આજ રાતે ગાજવીજ સાથે કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને અઢારમી તારીખે આ ગાજવીજનું પ્રમાણ વધશે અને તારીખ ચોવીસ સુધીમાં આવું ગાજવીજ ચાલ્યા જ કરશે અને આ ગાજવીજના કારણે લગભગ ચોમાસું આજથી સક્રિય થયું છે.